ડભોઈ તાલુકાના ઢોલાર ગામે વણકરવાસની નજીક દેવ નદીમાં ધોવાણ થતા ભેખડ ધસી પડતા નદી કિનારે વસતા પરિવારો ચિંતિત બન્યા છે. છેલ્લા 2 વર્ષથી દેવ નદીમાં મોટા પાયે ધોવાણ થઈ રહ્યું છે. વણકરવાસમાં રહેતા 50 ઉપરાંત પરિવાર દ્વારા સરપંચ સહિત તલાટીને વારંવાર રજૂઆત કરી હોવા છતાં પણ તેનો ઉકેલ આવતો નથી. વણકરવાસના છેડે મોટા પાયે જમીનનું ધોવાણ થયું હોય બાળકો પણ અહીં રમે છે અને ભેખડ પડી જવાના કારણે પશુઓ પણ અંદર પડી જવાની સંભાવનાઓ જણાઈ રહી છે. ત્યારે આ વિસ્તારના રહીશો દ્વારા ડભોઈ તાલુકા પંચાયતમાં પણ ટીડીઓને રજૂઆત કરી છે અને સરપંચ સહિત તલાટીને વારંવાર રજૂઆતો કરવા છતાં પણ કોઈ પગલાં લેવાતા નથી. વહેલી તકે સંરક્ષણ દિવાલ બનાવવામાં આવે તેવી ગ્રામજનોની માંગ છે. રાત્રિ દરમિયાન આ સ્થળે વાહન અકસ્માતનો ભય સતાવી રહ્યો છે. 150 ફૂટ ઉપરાંત જમીનનું ધોવાણ થઈ ચૂક્યું છે, જેથી જેમ બને તેમ સંરક્ષણ દિવાલ બનાવવા માટેની ગ્રામજનોએ ડભોઈ તાલુકા પંચાયતમાં ટીડીઓને રજૂઆત કરવામાં આવી છે.
હું ઢોલા ગામનો વતની છું ને મારું નામ વણકર ધનજીભાઈ હરજીભાઈ છે. અમારે સાહેબ એક જ વસ્તુ છે કે અમારે જે આપણે નદીની અંદર ચોમાસાની અંદર જે પૂર આવ્યું તો અમારા જે પૂરની અંદર જે અમારી દિવાલ, આ જે નદી કિનારો છે, અમારે ધોવાણ વધારે પડતું થઈ ગયેલું છે. બીજું કે અમે જે ધોવાણ થયું તો એને અમે સરપંચશ્રી અને આપણા ટીડીઓની અંદર તાલુકા પંચાયતની અરજી કરેલી છે કે ભાઈ, અમને એક સુરક્ષા દિવાલ બનાવી આપો, અમારા ઘરોની નજીક છે કે આ આવી ગયું છે ધોવાણ. તો અમારા બીજું કે અમારા જે નાના છોકરાઓ છે ને જે મોટા વડીલો છે, તો એકદમ કોઈ આ બાજુ આવી જાય, એને જાનહાનિ થાય તો એની જવાબદારી કોની? તો અમારી સરપંચશ્રી અને ટીડીઓ સાહેબને એક જ વિનંતી છે કે જેમ બને એમ જલ્દી અમારા દિવાલ બનાવી આપો કે ગમે તે કરો, અમને આટલું નિરાકરણ લાવી આપો.
તમે અરજી કરી છે?
હા, અમે અરજી કરેલી, પહેલાં 2-2.5 વર્ષ પહેલાં અરજી કરેલી છે, પણ હવે જે પાણી આવ્યું એમાં વધારે પડતું ધોવાણ થઈ ગયેલું છે. તો અમારા સરપંચશ્રી ને અમારા જે ટીડીઓ સાહેબ છે એમણે એ જ જાણ કરવી છે કે અમારે જેમ મળે એમ અમારે જે એ છે એનું નિરાકરણ લાવો, નિકાલ લાવો અમારો. અને અમારે પરમાર પડ્યું છે, અમારે 40-45 ઘરોની વસ્તી છે અમારી, મિનિમમ 200-250 જણ રહીએ છીએ આગળ.
હા, હું ઢોલાર ગામનો વતની છું અને ગ્રામ પંચાયતની અંદર સભ્ય છું. હું નામે બળદેવભાઈ જયભાઈ રોહિત. હું આ જે 3 વર્ષથી 2.5-3 વર્ષની અંદર આ અરજી આપેલી છે નદીના બાંધકામ માટે, કે જે લગભગ 30થી 35 ઘરની વસ્તી છે. 30થી 35 ઘરની વસ્તીને આ જોખમકારક છે. નદીનો પૂર આવવાથી આ સમયે આ વર્ષની અંદર એ પૂર આવવાથી અમારા ઘરોની નજીક આ નદી આવેલી છે. હવે સાહેબશ્રી તાલુકાના ટીડીઓ સાહેબને અમે અરજી આપેલી છે અને અરજીના આધારે અમુને આ જે તકલીફ પડે છે અને અમુને લોકોને અત્યારે જે કંઈ આજે અવર જવરમાં અમારા છોકરા નાના બાળ કયા સમયે કયા ટાઈમે આ નદીની પાર પડી જાય એ જવાબદારી અમે જાતે સ્વીકારી નહીં શકતા. હું કોઈ સમય અમારો એવો હોતો નહીં. અમે મજૂરી વર્ગના વ્યક્તિ છે અને મજૂરી વ્યક્તિ કોઈ ટાઈમ આપી નહીં શકતા છોકરોને સાચવવાનો. મને એક વ્યક્તિને એવું કહેવા માગું છું કે આ જે સુરક્ષા દિવાલ છે એ સુરક્ષા દિવાલનું કોઈ પણ સંજોગે કોઈ બી ટાઈમે અમુને આની વહેલી તકે કોઈ પણ ટાઈમે અમુને આ કામ કરી આપવા અમે નમ્ર વિનંતી કરીએ છીએ. અને ના હોઈ શકે આ સુરક્ષા દિવાલનું તો અમને કોઈ પ્લોટ ફાડી અને બીજી જગ્યા આપવાની એમની તમામ જવાબદારી એ તાલુકા પંચાયત યા તો ઉપલા અધિકારીઓની રહેશે.